જય માતાજી. દેશી તબેલા એકમાં આપણું સ્વાગત છે. પહેલા તો બધાને 2000 નવા વર્ષના ખૂબ ખૂબ ધન્યવાદ, રામ રામ. બરોબર, આપણે ઝાઝા ટાઈમથી આપણે વિડીયો મૂક્યો નહોતો, કારણ કે આપણે કામમાં હતા. હું તમને હમણાં બતાવીશ. આપણે ઘણા કામમાં પડી ગયા હતા. જે સિંગનું મારે કામ હતું, સિંગનું અને શેણા વાવેતરનું કામ હતું, એના કારણે આપણે વિડીયો મૂકી શક્યા નથી. આપણા સબસ્ક્રાઈબરો, વ્યુઅર્સો જે હતા, એની બધાની માગ એવી હતી કે તમે વિડીયો કેમ મૂકતા નથી. એનું એક જ કારણ હતું કે આપણે થોડા કામમાં હતા ને એકલા માણસ હોવાના કારણે આપણે મજૂર મળતા નથી, એના કારણે મારે મથવું પડે છે અને કામ ઝાઝું હોવાના કારણે આપણે વિડીયો બનાવીએ કે નથી. છતાં થોડોક ટાઈમ આજ થોડાક ફ્રી થયા છે એવી અને આ વિડીયો આપણે થોડોક તમને હળવાશથી વિડીયો મૂકવી છે કે જો કોઈ માહિતી નથી, ખાલી બતાવવા માટે તમને મૂક્યો છે. આપણે ઢોરાને શું અત્યારે કામ આપણે કરી રહ્યા છીએ તેના માટે વિડીયો આપણે બનાવ્યો છે. જો આ તો પહેલાં આપણી ગા કવલી, કે જે આપણી દેશી ગા હતી કવલી, એ છે. આની વાસળી છે સનુ, આ વાસળી એની છે. આપણી ગાયું જો બતાવશે તમને. આ કાબરી, આ કાબરી. અને જે આપણે જે સરાડા મંડીથી ગા લીધી હતી એ ગા છે. ઓલપા વાસળી છે દીનાભાઈની, અમારા ગામ આસલપુર વાળા દીનાભાઈની વાસળી છે. તો અહીંયા બાજુમાં વાસળી, સરસ મજાની વાસળીનો ઉછેર થઈ રહ્યો છે. આ ગા જે સરાડા લીધી હતી ને આપણે અત્યારે ડાય પીરિયડ ઉપર મૂકી છે. 2-3 દિવસથી ડાય પીરિયડ ઉપર મૂકી છે, કારણ કે હવે એને 1.5-2 મહિનાની વાર છે. તો હેઠે જળા પણ કરવા મળી છે, એટલે 1.5-2 મહિનાની વાર છે. અને આને આપણે ડાય પીરિયડમાં મૂકેલી છે, દસક દિવસ થયા. અને ડાય પીરિયડમાં ઘોડાને મૂક્યો એ 10 દિવસ જેવું થઈ ગયું છે. આને જે આપણે મૂકી દીધી છે, હવે આને દોવાય નથી. ઓલીને હજી એક બે દી એક જ વખત દોયું છે, થોડુંક દૂધ આવે છે એટલે. અને આને આપણે હાવ ઠામુકી મૂકી દીધી છે કે હવે આને આપણે દોવાની નથી. હવે આને 1.5-2 મહિનાની વેતર માથે વાર છે ને ઓલી ગા જે રહી, બતાવશે ભાઈ, ઓલી ગા, એને 1.5-2 મહિનાની વાર છે. 1.5-2 મહિના પછી આ બે ગાયું અહીંયા છે. અત્યારે આપણે બધી ગા પડી મૂકી દીધેલી છે. આપણી પાસે આ અત્યારે કાબરી એક જ દૂધની છે અને દૂધ આપણી પાસે ઘટી ગયું છે. પણ હવે હમણાં ઢોરા લાવવા નથી, કારણ કે આપણે વાસળીનો ઉછેર છે. આપણી પાસે વાસળી તૈયાર થઈ ગઈ છે. જો અહીંયા આ વાસળી રહી, આ 3-3.5 મહિનાનો ગાભ થઈ ગયો છે આજ આને કમ્પ્લેટ. જે આ વાસળી લાલ રહી એના 3-3.5 મહિનાનો ગાભ થઈ ગયો છે. ચાલો, હું અંદર શું કામમાં હતો આજે લગી તે તમને બતાવું. અને બીજી વાસળી આપણી પાસે છે, તેનો ઉછેર કરવાનો હતો. જો પહેલાં તો આપણે સિંગ કાઢી એનો પાલો આપણે આ ભરી દીધો છે અંદર તબેલામાં, જે એની પાલો છે ઢોરાનો. અને જો આ આપણે વાસળિયું છે, આ વાસળિયું બતાવી દેશે ભાઈ ત્રણે ત્રણ. તો એક અહીંયા છે આ વાસળિયું ઘણી અત્યારે આપણી પાસે થઈ ગઈ છે, એટલે હમણાં આપણે ગા કોઈ પરચેસ નવી કરવાની નથી, દૂધ ઘટી ગયું છે, પણ હમણાં એમ નામ રોડવવાનું છે કે નવી ગા કોઈ આપણે લાવવાની નથી. આ આપણી વાસળિયું ત્રણે ત્રણ છે અને એક બે બહાર બાંધી છે, પાંચ વાસળિયું આપણી પાસે છે, એટલે હમણાં કોઈ નવી ગા લાવવાની નથી. અને ચાલો અત્યારે જે આપણું કામ હાલે છે એ કામના સ્થળ ઉપર તમને લઈ જાઉં અને બતાવું કે શું કામ હાલે છે. આપણી પાસે જમીન છે, એમાં જો સિંગ આ બધું દેખાડશે, આ વાડી દેખાડશે, જ્યાં વાડી રહી તો આમથી આમ બધે શેઠો રહ્યો. એમાં આપણે પેલા કપા હતો આ ભાગમાં, એ કપા કટિંગ કરીને કપા કાઢી અને અત્યારે શેણાનું વાવેતર કરી દીધું છે. આ ભાગમાં શેણા ઉગી ગયા છે, શેણા ઉગી ગયા છે, ક્યાંક ક્યાંક દેખાડશે તમને, કોટા નહીં રહ્યા છે. જો આ શેણા ઓલરેડી આ ભાગમાં શેણા ઉગી ગયા છે. જે આ 10 વીઘાનો ભાગ છે એ 10 વીઘાના ભાગમાં શેણા ઉગી ગયા છે. અને આ આપણે આ બીજો ભાગ છે, એ ભાગમાંથી સિંગ. અને જો આ પાળા બાંધીને મૂક્યા, એમાં આપણે ઢોરા માટે રસકો કરવાનો છે. અને હેઠે નીચે જાહેર વાવી દીધી છે આપણે ઢોરા માટે. એમાં જે સિંગ હતી એમાં કાઢીને જાહેર વાવી દીધી છે. આ રસકાના પાળિયા મૂક્યા છે. અને જો આ પાણી ચાલુ છે અત્યારે, આ આપણે રહી રહ્યું છે અત્યારે. આપણા શેણા નવા આજ વાવ્યા, એનું આજ વાલ ખોલી નાખ્યા છે બીજા 10 વીઘાના, કે જેમાં શેણા ફરીને વાવી દીધા છે. એમાં પાણી જવા દેવી છે. ઓનલાઈન મગાવ્યું હતું આપણે ઢોરા માટે સુપર નેપિયર, બરોબર? પણ મગાવવું કોઈ અને બહુ ખાસ માહિતી હોય તો જ સુપર નેપિયર ખડ મગાવવું. આ સુપર નેપિયર ખડ નથી, કાંઈ નજીકમાં જ તમને બતાવશે. જે આ ખડ રહ્યું ને એ આવ્યું ડુંડીવાળું ખડ નીકળ્યું છે. જે આપણે સુપર નેપિયર શેના ઓલું મગાવ્યું હતું કે જે શેર જાડું આવે અને ડુંડીવાળું ખડ આવે, એના માટે આપણે સુપર નેપિયર ઓનલાઈન મેં મગાવ્યું હતું આ ખડ. અને મારે ખડ તો આવું આવી ગયું છે, ખડે છે પણ આ ઢોરા બહુ ખાતા નથી. જે સુપર નેપિયર આવે એની જેવું ખાતા નથી અને બહુ ભેગું થતું નથી. આ પારું પારોઢું પડી ગયું છે ખડ, તો આ પારું થઈ ગયું છે, એને કાઢી નાખવાનું છે અને બીજું ખડ વાવવાનું છે. હવે ખડ આપણે ઘર ઘરારું કોઈની પાસે હોય એની પાસેથી ઓલી કાતળિયું લઈ અને કાતળિયું સોંપી દેવાની છે સુપર નેપિયરની. હવે આપણે બિયારણ મગાવવાનું નથી, કારણ કે બિયારણમાં ઓનલાઈન મગાવો એમાં કાંઈ તમને વાત કહું કે એવું નહીં રહે, એની માથે કોઈ જવાબદારી રહેતી નથી. આ અમે જે સુપર નેપિયર જે બુલેટને કહે છે એની માથે મગાવ્યું હતું, પણ અત્યારે આ એક એવું ખડ નહીં રહ્યું નહીં. આ ખડ બીજું છે. આ ઢોરા બહુ ખડ ખાતા નથી, કારણ કે આ ખડ કઠણ થઈ જાય છે. તો આ કાતળી બતાવશે તો હું તમને તો આ જાહેર ઘોડે આ કાતળી રહીને 10-15 દિવસ થાય એટલે બહુ કડક થઈ જાય છે. આ કડક થઈ જવાના કારણે ઢોરા ખાતા નથી અને જે સુપર નેપિયર આવે એ તમને વાત કહું કાતળી પોષી રહેશે અને ઢોરા સરળતાથી ખાઈ શકે છે. જો આ બીજું તમને 10 વીઘાનો ભાગ આઈન પરનો બતાવશે ઠેઠ આખા પડામાં. એમાં આજ પાણી આપણે શેણા સિંગ હતી, સિંગ કાઢી અને બધા શેણા વાવી દીધા છે. જો આજ પાણી ચાલુ છે, આજ ભાઈ બતાવશે. જો આપણે ટપકમાં પાણી આમાં ચાલુ કર્યું છે. ઓલરેડી ટપક આ શેણા વાવીને મુહૂર્ત કરી દીધું છે. આમાં ઓલા ભાગમાં ઉગી ગયા છે, આ ભાગમાં આજ પાછા પાણી મૂક્યું છે અને જો જાય છે ટપકમાં પાણી મસ્ત સરસ મજાના. આમાં ઓલામાં તમને વાત કહું રેનો શેણા વાવ્યા છે અને આમાં તમને વાત કહું બોમ્બે સુપર વાવ્યા છે. કયા શેણા કેવા થાય છે અને શેણા ઉગ્યા પછી કેવો શેનો વિકાસ થાય છે, શું કરવું એની માહિતી આપશું. અને જો આપણી ચીકુડી છે કે આ 2 વર્ષની ચીકુડી થઈ છે આજે. 2 વર્ષમાં ઘણું ઉત્પાદન ખાવા પોતાના ઘરના ખાવા માટે ચીકુ રડી રહ્યા છે. આજે લગી એમ હતું કે આ વિડીયો ધનસુખભાઈ મૂકતા નથી, ધનસુખભાઈ વિડીયો મૂકતા નથી, એનું કારણ હતું કે આટલી જમીન હોવાના કારણે આપણે ક્યાંય પગી શકતા નહીં. અને અત્યારે બધે એક જ સાથે આ શિયાળુ પાક, રવિ પાકની વાવણી કરવાની હોવાથી મજૂર મળતા નથી. એના કારણે આપણે મજૂર ન મળવાના અને આપણે ઘરના મથવાના કારણે આપણે પોતે મથવું પડ્યું હતું રાતે. અને આજે લગી એક ધારા દિવાળી પહેલાંના એક ધારા મથ્યું છે ત્યારે આપણા બધા ખાલી થયા છે. અને ઓલા ભાગમાં આમાં બધી સિંગ હતી, સિંગ કાઢીને આપણે પાછો શેણાનું વાવેતર કરી દીધું છે. હવે આપણે થોડાક નવરા થયા છે એટલે હળવું હળવું હવે હળવું હળવું વિડીયો બનાવશું અને વિડીયો મૂકશું અને અલગ અલગ માહિતી આપશું આપણે કે આ કામમાં હોવાના કારણે આપણે વિડીયો બનાવી. એક જો આપણે આ લહણ ખાવા પૂરતું ઘર માટે વાવી દીધું છે, આ લહણ કર્યું છે. આ કહે છે કાળી સત્તર દેશના દી લહણ સોંપાય. આ કાળી સત્તર દેશના દી લહણ આપણે સોંપ્યું છે, જોયું છે. મારા ગાંઠિયા થતા નથી લહણના, મારું પડું કઠણ છે, સહેજ ખારસ જેવું છે, એના કારણે લહણ થતું નથી. પણ તો આલ પર પાછો ટુચકો કર્યો છે બધા કે કાળી સત્તર દેશના દી લહણ સોંપો તો લહણ થાય છે. લહણના ભાવ બહુ મોંઘા હતા એટલે આટલામાં લઈ અને ખાવા પૂરતું ખાલી શાકમાં લીલા લહણ નાખે અને સ્વાદ આવે, એના કારણે આ શાકમાં નાખવા સારું થઈને લહણ એટલું બનાવ્યું છે. અને જો આ 4-5 ક્યાં રીંગણીના રોપા છે, એક આંબો આપણી પાસે છે, જો થઈ ગયો છે, હવે રે કે ન રે, ફૂટીને સોટી તો ગયો છે. સરસ આંબો છે, ફૂટ્યો છે બહુ, ગ્રોથ બહુ થયો છે, પણ બળી જાય છે. તો એક અહીંયા ડ્રેગન એ સોટી ગયું છે. ડ્રેગન આપણે વાવ્યું હતું, એ જો આ ડ્રેગન એ તે આટલું વાવ્યું હતું, આ બે પાંદડા રહ્યા ને, આ બે પાંદડા, આ બે પાંદડા નવા આવ્યા છે. એક ડ્રેગન આ લાલ ડ્રેગન છે અને એક ડ્રેગન જો અહીંયા સોંપ્યું છે.
આ સફેદ છે કે જે સફેદ ને લાલ બે પ્રકારના ડ્રેગન આવે છે. આ સફેદ છે એ અહીંયા સોંપ્યું હતું, એ ભાંગી ગયું, પાછું અહીંયા ફરીને સોંપી દીધું છે. અને આ લાલ જોયું તો કમ્પ્લીટ ચોંટી ગયું છે. લગભગ મને એમ છે કે આને કાંઈ થાય છે નહીં. અને જો આ કામમાં એટલા હતા હજી ખોખાના, અહીંયા જો આ ભરીને મૂકી દીધું છે, આમાં ખોખા જ છે. જો આ હજી બધું જોવાનું છે, કારણ કે તળામાં રહેતી રવિ પાક કરવાની, શેણા વાવી દેવાની, એટલે આપણે બીજું કાંઈ કર્યું નથી ને આ ખટ જેવો તેવો પાલો હલો વીણીને હલો એટલો વાંધો નથી વીણ્યો. ઘણા ખોખા પીડ્યા છે, પણ હવે એ રાવા દીધા, કારણ કે હવે આપણે રવિ પાકમાં ઉતાવળ છે ને મોડું થઈ જાય રવિ પાકમાં. એના કારણે જો આ બધી ગાંહડીઓ આપણે અહીં બાંધી મૂકી દીધી છે. હવે આ ખોખા વીણવાના, પણ એ નવરા પડશું તો વીણીશું, નકર આપણા ઢોરા ખાશે. અને જો આપણું આ સાણિયું ખાતર છે, અહીંયા તમને વાત કહું, 10 ફૂટ ઊંડી ખાડ છે, 10 ફૂટ ઊંડી ખાડ કરેલી છે, ખાડ આખી ભરાઈ ગઈ છે સાણિયા ખાતરની. અત્યારે ટાઈમ ઓછો હોવાના કારણે આપણે ખેતરમાં સાણિયું ખાતર નાખ્યું નથી અને હવે ખાણિયું ખાતર નાખવાનું છે. પણ આ બધો પાક નીરી ગયા પછી પાદરા ફેરા ઉલાળ નાખવા, લગભગ 25 ફેરા ખાતર હશે, કારણ કે 10 ફૂટ ઊંડી ચોરસ ચોરસ ખાડ છે 10 બાય 10ની, એટલે 25થી 30 ફેરા નીર છે. હવે આપણે આ રવિ પાક લઈ લઈશું, પછી પાદરું નાખશું. અને જો હારવાર પછી કઠણાઈ હોય એટલે તમને બતાવશું. તો આ મારો સૈનેડો બગડી ગયો છે ચાલુ કામમાં, તમને વાત કહું, આ એક વાર હેરાન કરે છે. જો આ બધું બતાવશે, બધું ખોલીને મૂકી દીધું છે. એન્જિન મારાથી મોટા ભાઈ છે તે એન્જિન લઈને ગયા છે ગામમાં. એક ભાઈ મારો કારીગર છે, એની પાસે ખોલાવવા, કારણ કે એની સાફ્ટિંગ આવે એમાં અંદર ગાળો પડી ગયો છે, એટલે સનેડો અત્યારે બંધ છે, પણ વાવેતર થઈ ગયું છે. હવે સનેડાની જરૂર પડશે જ્યારે હવે આમાં શેણામાં ખડ ઉગશે ત્યારે, પણ આ રિપેર કરવો હોય જરૂરી છે. અને જો આપણે નીણ હાંસવીને રાખી હતી, હા એ નીણ બધી બગડી ગઈ છે, બરોબર. આ જાહેર હતી, પણ આ મેં કાગળ ઓનલાઈન મગાવેલો હતો, કાગળ એમણે ઢાંક્યો રહ્યો, પણ એક જ વર્ષમાં કાગળ હળી ગયો છે. અને આપણી પાસે ટાઈમ ન હોવાના કારણે આપણે બહુ ધ્યાન દીધી નહીં અને નીણ આપણી પલળી ગઈ છે. હવે અંદર ખોલવાની છે, 2-3 દિવસ પછી ખોલશું અંદર કેવી નીર છે, એટલે અંદર નીણ સારી છે કે નથી એ ખોલીને ઓલું કરશું. જો આપણા કૂવામાં પાણી ઘણું છે, હવે ખૂટે એવું નથી ઓનનું વરા, પણ ઊંડું ઘણું વી ગયું છે, કારણ કે બધે હવે રવિ પાકનું વાવેતર થવા મળ્યું છે, એટલે બધા ખેંચવા મળ્યા છે. નકર આપણે હેઠળ નદી છે આપણા છેડા હેઠે, ત્યાં શીરવાન હાલ્યા જતા હતા, પણ 1-2 દિવસથી શીરવાન બંધ થઈ ગયા છે. એનું કારણ છે કે રવિ પાકમાં બધે ચાલુ થઈ ગયું છે પાણી. અને જો આપણે પાણીની વ્યવસ્થા છે આપણી, આ આપણે બધી સિસ્ટમ ગોઠવેલી છે, આપણા પડામાં પાણી જાય. જો અહીંયા આપણે રીતે પાણી આપણે લેવું હોય ને ઓલું કરવું હોય, પાવું હોય તો જો આ મોટર ચાલુ જ છે, બરોબર. આ પાણી આપણે અહીંયા નહીં રહે, આ બંધ કરી દઈએ એટલે પાણી સીધું જ વ્યૂ જાય. જ્યાં વાલ બધે મૂકેલા છે 20-20 વીઘામાં.
એ અલગ અલગ વાલમાં વ્યા જાય અને પાણી બધે મળી રહે. હવે પછી વીડિયો આપણો આવતો રહેશે ટાઈમ ટુ ટાઈમ, કારણ કે હવે હળવું હળવું નવરા થઈ ગયા. હજી 4-5 દિવસનું કામ છે, પણ હળવું હળવું આપણે વીડિયો બનાવતા રહીશું. અને હવે આપણે પશુપાલન સ્પેશિયલ એવું નથી કે પશુપાલન માટે જ વીડિયો બનાવશું. કાયમ આપણો કન્ટેન્ટ એવો હતો કે પશુપાલન માટે જ વીડિયો બનાવો, પણ આપણે ટાઈમ કામ એવું હોવાનું ખેતીનું, એના કારણે આપણે બહુ પશુ માટે વીડિયો બનાવી શકતા નથી. પણ આપણો મેન ધ્યેય તો પશુનો વીડિયો બનાવવાનો જ છે. આપણે પશુના વીડિયો જ બનાવશું, પણ સાથે સાથે તમને ખેતી માહિતી શું કરવી છે શું નહીં એની માહિતી, આપણી પાસે ખેતી છે, કઈ રીતની ખેતી કરવી છે, કેવું ઉત્પાદન આવે છે અને શું થાય છે. આપણે વીઘે સિંગ તમને વાત કહું 25થી 26 મણ થાય છે સિંગ. આપણે ઉત્પાદન એવું આવ્યું છે, તેથી તમને હું વીડિયો બનાવી નથી શક્યો, સિંગ નો બતાવી શક્યો હલરની, કારણ કે કામ જ એટલું હતું. નકર તમને હું હલરનો ને સિંગનો વીડિયો આ ઢગલા પડ્યા હતા એ બધું બતાવે. એનું કારણ છે કે સિંગ આપણે જલ્દી ઘેરે નાખી દીધી છે, સિંગ ઘેરે વહી ગઈ છે અને આપણી પાસે ટાઈમ નહોતો, કારણ કે આપણા છોકરા ભણતા હતા, એ છોકરા હાજર એક હતા નહીં અને વીડિયો નહોતા બનાવતા. છોકરા આવી ગયા છે, હવે છોકરા થોડો થોડો હાથ આપણે બતાવે. છોકરા ચાર છે, બે મારા અને બે મારા ભાઈના, એ ચારે ચાર અત્યારે હારે કામ થોડું થોડું કરાવે એટલે કામમાં આપણે થોડીક ફુરસદ મળી છે. અને હવે પછી આપણે આગલા વીડિયો બનાવતા રહીશું અને આપણે માહિતી આપતા રહીશું કે શું કરવી છે શું નહીં, બરોબર. તો તે બધાને આપણે જે વીડિયો બનાવવામાં મોડું થયું છે અને જે આપણા સબસ્ક્રાઈબરો કહેતા હતા કે વીડિયો તમે મૂકતા નથી, આપણે વીડિયો હળવું હળવું મૂકવાનું ચાલુ કરીશું. જો આપણો વીડિયો જોઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી બધાને આ વીડિયો આપણો મળતો રહે. આગળ આપણે એક ગા વેસવ છે ગામમાં, ગીર ક્રોસ છે, એનો વીડિયો તમને વાત કહું કાલ કા પમદી વીડિયો મૂકવાનો છું. અવશ્ય ગા જોજો, ગા બહુ વ્યવસ્થિત છે, 100 હાથ ફેટ આવે છે, ગીર ક્રોસ ગા છે. અને ગામમાં છે મહિના દોઢ મહિનાની વાર છે. એ ભાઈની રિક્વાયરમેન્ટ એવી છે કે ભાઈ મારો વીડિયો બનાવીને મૂકો. આપણે એનો ગાનો વીડિયો કાલ બનાવીને કાં પમદી 2 દિવસમાં વીડિયો મૂકશું. મહિના દોઢ મહિનાની વાર છે અને 40-45 હજાર રૂપિયામાં એ ભાઈને ગા અત્યારે વેચી દેવાની છે. જો કોઈ ગ્રાહક થાય, મસ્ત કાળી ગા છે અને આપણા ગામમાં છે, આપણી નજર સામે છે. જો કોઈને ગીર ક્રોસ ગા લેવી હોય તો આપણા નંબર ઉપર 6353230044 ઉપર આપણને કોલ કરવો. અને આ Desi tabelo 1 આપણી જે ચેનલ છે તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવો. જય માતાજી.